Junagadh જિલ્લાના વંથલી તાલુકાના શાપુર ગામે કાળવા નદી ઉપર બનાવવામાં આવતા પુલનું કામ છેલ્લા ઘણા વર્ષોથી ખોરંભે ચડ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા કામ બંધ કરી દેતા ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. લાંબા સમય થવા છતાં કામ પૂર્ણ થયું નથી. રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે આ કામગીરી કરવામાં આવે છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની અણઆવડતને કારણે છેલ્લા બે વર્ષથી આ કામ મંથર ગતિએ ચાલતા ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. ત્યારે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.